વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વતન અને પ્રાચીન શહેર વડનગર નવા આકર્ષણ થકી પ્રવાસીઓને આકર્ષિત કરવા માટે સજ્જ થયું છે. આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ ભારતનું પ્રથમ મ્યુઝિયમ છે, જેને કેન્દ્રીય સંસ્કૃતિ મંત્રાલય દ્વારા રાજ્યના ડિરેક્ટોરેટ ઓફ આર્કિયોલોજી અને મ્યુઝિયમના સહયોગથી તૈયાર કરવામાં આવ્યું છે. આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ પ્રવાસીઓને 2500 વર્ષનો ઐતિહાસિક યાત્રાનો અનુભવ કરાવશે. 298 કરોડના અંદાજિત ખર્ચે તૈયાર કરાયેલું આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉદ્ઘાટન કર્યું હતું. પરંતુ આજની વાત કરીએ તો મ્યુઝિયમમાં નોકરી કરતા કર્મીઓ હડતાલ ઉપર ઉતર્યા છે. થોડા દિવસ અગાઉ મ્યુઝિયમમાં કામ કરતી મહિલા કર્મચારીઓ પાસે અઘટિત માંગણી કરી છેડતીનો પ્રયાસ કરનાર બે કર્મચારીઓને ક્યુરેટરે તગેડી મૂક્યા હતા. વડનગર મ્યુઝિયમમાં જોવા મોટી સંખ્યામાં પર્યટકો આવી રહ્યા છે, ત્યારે શહેરને લાંછન લાગે એવી ઘટના બહાર આવતા ખળભળાટ મચી ગયો હતો. આજે વડનગરમાં અમરથોળ નજીક આવેલ કરોડના ખર્ચે બનેલા આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમમાં પ્રથમ માળે સીલિંગ તૂટ્યાને હજુ 9 દિવસ થયા છે, ત્યાં શુક્રવારે ફરી ગ્રાઉન્ડ ફ્લોર ઉપરની સીલિંગ ધડાકાભેર તૂટી નીચે પડતા દોડધામ મચી ગઈ હતી. જો કે મ્યુઝિયમ ચાલુ થવાની વાર હોય દુર્ઘટના ટળી હતી. આ ઘટના ઉપર પડદો પાડવા કંતાન લગાવી દેવાયું હતું. નિયામક અને સ્થાનિક ઇસ્યુને કારણે સીલિંગ તૂટી છે, એજન્સીને જાણ કરી દીધી છે. વડનગરમાં 6 મહિના અગાઉ ખુલ્લું મુકાયેલ મ્યુઝિયમ 9 દિવસ અગાઉ પ્રથમ માળે આંબાઘાટ જવાની સાઇટ ઉપર સીલિંગ તૂટી હતી, જેને હજુ રિપેર કરાઈ હતી, ત્યાં ફરીવાર શુક્રવારે સવારે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ફોલ સીલિંગ ધડાકાભેર તૂટી પડી હતી. વારંવાર બની રહેલી આવી ઘટનાઓને લઈને અહીં આવતા પર્યટકો માટે જોખમી સાબિત થઈ શકે છે. એજન્સીએ વોટરપ્રૂફ સીલિંગ ન લગાવવાના કારણે સીલિંગ તૂટવાના બનાવ બને છે. સૂત્રો મુજબ આ કામ એજન્સીએ થર્ડ પાર્ટીને આપતા એને હલકી કક્ષાનું મટીરીયલ વાપરતા આ ઇસ્યુ બની રહ્યો છે. ભોંયતળિયે ટાઇલ્સો ઉપસતા જગ્યા થઈ રહી છે. ઉચ્ચ અધિકારીઓથી લઈને મોટા ગજાના રાજકીય નેતાઓના એજન્સી ઉપર ચાર હાથ હોય કાર્યવાહી કરાતી નથી. મ્યુઝિયમના ક્યુરેટરે મહેન્દ્રસિંહ સુરેલાએ જણાવ્યું કે ટેકનિકલ કામમાં વેઠ ઉતારી અને મેલના માધ્યમથી સરકારમાં જાણ કરી છે.